ચાલો, સરખા બેસી જાઓ. ચાલો, બધા બે હાથ જોડી રાખો અને મારી સાથે બોલવાનું છે. બે હાથ જોડી બધાય બોલો. વ્રત, જપ, તપ, નિયમ, સ્વાધ્યાય, ક્રતુ, દયા, દમ, દાન, વિશિષ્ટાનાં, સર્વેષાં, બ્રાહ્મણાનાં, મનઃ, સમાધીયતાં, સમાહિત, મનસસ્મ, પ્રસીદંતુ, ભવંતઃ, પ્રસન્ના.
જપ, તપ, નિયમ, સ્વાધ્યાય, ક્રતુ, દયા, દમ, દાન, વિશિષ્ટાનાં, સર્વેષાં, બ્રાહ્મણાનાં, મનઃ, સમાધીયતાં, સમાહિત, મનસસ્મ, પ્રસીદંતુ, ભવંતઃ, પ્રસન્નાસ્મ.
ચાલો, બધાએ આજના દિવસે આ 7 નિયમ પાળવાના. બીજો ક્રમ છે ને આ પુણ્ય વાંચનનો છે. પહેલો સ્ટેપ આપણે ભગવાનની પૂજાનો હતો, એ પૂરો કર્યો. બીજો સ્ટેપ છે આ પુણ્ય વાંચન, જેને કળશની પૂજા કહેવાય, જેને પુણ્યનું વાંચન કહેવાય, કુંભ પૂજા. અને ત્રીજો સ્ટેપ છે યજ્ઞ. તો આ પુણ્ય વાંચન કર્મ કર્યું, આ યજ્ઞ તમે કરો છો એમાં 7 નિયમ છે. તમારી આગળ બોલાવ્યા કે વ્રત, આજના દિવસે બે માણાએ વ્રતી બનવાનું, બપોર સુધી જમવાનું નહીં, ફરાળ કરશું તો જમાય નહીં. પછી કીધું સ્વાધ્યાય, સ્વકરોતિ અધ્યયનિધિ સ્વાધ્યાય, પોતાની કુટેવ મૂકીને જાઓ. એક કુટેવ હોય છે બધાયમાં, મારામાંય છે, તમારામાંય છે. એક કુટેવ મૂકીને જાઓ. મોડા ઉઠતા હોય તો વહેલું ઉઠવાનું કરવું, બહુ ક્રોધ કરતા હોય તો શાંત થવાનું લેવું નહીં કે હું આજથી ક્રોધ કરીશ નહીં. કારણ કે એક નિયમ લઈ આવો ને એટલે ઘણો બધો બદલાવ થયો. એક નિયમ લઈ આવો ને એટલે ઘણો બધો બદલાવ થાય. બે ભાઈઓ હતા ને, બે ભાઈઓને અબોલા હતા. એટલે એક ભાઈ માતાજીના મંદિરે દીવો કરવાનો નિયમ લીધો કે હું નિયમ કરીશ, દરરોજ સવારે 7 વાગે જઈ માના મંદિરે દીવો પ્રગટાવે. અને એક ભાઈ એવો નિયમ લીધો, મારો ભાઈ દીવો કરી આવે એ મારે ફૂંક મારીને ઠારવાનો. શું કીધું? ફૂંક મારીને ઠારવાનું. એટલે આમ કરતા કરતા દિવસો પસાર થયા, વર્ષોના વર્ષ વ્યા ગયા. એક દિવસ મુસળધાર વરસાદ થયો, પાણી એટલું બધું હતું ગળાઢું. તો જે દીવો કરવા જતો હતો ને એને એવું નક્કી કર્યું, આજ મારે દીવો નથી કરવો, આટલા ટાઈમ તો કર્યો, આજ એક દી નથી કરવો. પણ ઓલાને મનમાં હતું કે મારો ભાઈ તો દીવો કરી હોય છે આવા વાતાવરણમાં, તો મેં એની સામું જોશે. એટલે ઓલો ભાઈ તરતો તરતો દીવો ઠારવા ગયો અને જેવો મંદિરમાં પહોંચ્યો એટલે મા પ્રગટ થઈ, મા મા કા એ કે તે દીવો ઠારવાનો નિયમ તો રાખ્યો, આવ્યો તો ખરા. જો દીવો ઠારવાનો નિયમ રાખશો ને તો માં આપણું કલ્યાણ કરશે. એટલે એક નિયમ રાખજો, અહીંથી એક નિયમ લઈને જાજો, કાલથી અમે આ નિયમ પાળશું.
એટલે કીધું નિયમ. પછી કીધું તપ, એક આસન ઉપર બેસી અને ભગવાનની પૂજા કરવી. આવી રીતે તમે ઘરે ન બેસતા હો, પણ આજે તમે બેઠા, પગ દુખે છે, ખાલી ચડે છે, છતાંય તમે બેઠા છો, એ મોટામાં મોટું તપ છે. અને કીધું જપ, કે માના નામનું મનમાં જપ કરો. ઓમ ધારશક્તિ દેવીએ નમઃ, ધારશક્તિ દેવીએ નમઃ, એ મનમાં નામ સતત લેતું જવાનું. આટલા નિયમ પાળશું. આ નિયમ પાળો ને એટલે માના થકી અમે બ્રાહ્મણો તમને આશીર્વાદ આપીએ તો તમારે 5 આશીર્વાદ માંગવાના. બધાએ બોલો.
વ્રત, જપ, તપ, નિયમ, સ્વાધ્યાય, ક્રતુ, દયા, દમ, દાન, વિશિષ્ટાનાં, સર્વેષાં, બ્રાહ્મણાનાં, મનઃ, સમાધીયતામ.
જપ, તપ, નિયમ, સ્વાધ્યાય, ક્રતુ, દયા, દમ, દાન, વિશિષ્ટાન, સર્વેષાં, બ્રાહ્મણાનાં, મનઃ, સમાધીયતામ. બોલો અસ્ય કર્મણિ, પુણ્યાહં, કલ્યાણં, વૃદ્ધિં, આયુષ્યં, શ્રીઃ, અસ્તુ, ઇતિ, ભવન્તુ, બ્રુવન્તુ.
અસ્ય કર્મણિ, પુણ્યાહં, કલ્યાણં, વૃદ્ધિં, આયુષ્યં, શ્રીઃ, અસ્તુ, ઇતિ, ભવન્તુ, બ્રુવન્તુ. અસ્તુ પુણ્યાહં, અસ્તુ કલ્યાણં, કર્મ વૃદ્ધ્યનામ, આયુષ્યમને સ્વસ્તિ અસ્તુ.
પેલા આશીર્વાદ તમને આપ્યા છે, તમારું પુણ્ય વધે. તમારા વડવાઓએ જે કાંઈ પણ પુણ્ય ભેગું કર્યું ને એ તમે ભોગવો છો. એક છે ને આંધળી માં હતી, જોઈ નહોતી શકતી પણ ગરીબ હતી, અને પોતાના દીકરાને પારકા કામ કરીને ભણાવ્યો અને મોટો કર્યો એટલે દીકરો વિદેશ વયો ગયો. આ બાજુ ગામડામાં માં એકલી અને દીકરો વિદેશ વયો ગયો. પછી દીકરાના કાંઈ સમાચાર આવતા નહોતા. 2 વર્ષ 2 વર્ષ વયા ગયા એટલે એક ડાયા માણસે કીધું કે માં, તારો દીકરો તો કેવો છે, તારો